આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરામાં લોનના હપ્તાની ભરપાઈ ના કરી શકતા યુવકે નર્મદા કેનાલમાં ઝંપલાવીને મોતને વહાલું કર્યું છે. પાદરા તાલુકાના એકલબારા ગામના ભાવપુરા વિસ્તારનો આ યુવાન છે. ત્રણ મહિના પહેલા જ યુવકે લગ્ન પણ કર્યા હતા. ઇન્દ્રાજસિંહ પઢિયાર નામના યુવકે નર્મદા કેનાલમાં ભૂસકો મારી મોતને વહાલું કર્યું છે. પાદરા પોલીસે યુવકના મૃતદેહને બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો છે. પોલીસે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
હું એકલબારા ગામનો સરપંચ ધનજીભાઈ રતનસિંહ પઢિયાર. મારા એકલબારાના પેટાપુરા ભાવપુરાના બે મિત્રો અઢી વર્ષ, દોઢેક વર્ષ પહેલાં અઢી લાખમાં ડીજે એક સેકન્ડ લાયેલા હતા અને બેંક લોનો બંને કરેલી હતી. બેંકની લોનની એમનાથી ભરપાઈ ના થઈ શકી. એમાં એક મિત્રને લાગી આવતો આજે અહીંયા લકડી કોઈ જાસપુર નર્મદા કેનલની અંદર એને ભૂસકો મારી દીધો અને તે એનું મરણ થયેલું છે. અમે ત્યાંથી પછી પીએમ કરવા માટે પાદરા લાયા અને હાલમાં એનું કાર્યવાહી કરવાની ચાલુ છે. અત્યારે પીએમ કરવાનું ચાલુ છે, મતલબ કે
તો કેટલો સમય થયો લગ્નને?
એનું લગ્ન થયે એની ઉંમર છે ચોવીસ વર્ષની આશરે અને એનું લગ્ન થયે ત્રણ મહિના જેવા જ થયેલા છે અત્યારે.
શું મેજર પ્રોબ્લેમ છે?
મેજર કશું નહીં, આ લોનો બેંકની લીધી ને નાના મિત્રો છે, કંઈ બહુ મોટી ઉંમરવાળા નહીં, બધા પચીસ વર્ષની આસપાસના જ છે બે મિત્રો, અને આવો ધંધો કરી શક્યા અને પછી એમને લોન ભરપાઈ ના થઈ. કોન્ટ્રાક્ટમાં નોકરી કરી એટલે લોન તો ટાઈમે ભરાઈને એમને લાગી આવતા એક મિત્રને આવું થયું એટલે એ ભાઈ
ઘરે ખબર હતી આ લોનની?
લોનની આવે એમને એ તો પેલા એના એક છોકરો જે એક્સપાયર થઈ ગયો એના ફાધર તો એમ કે મને ખબર નહીં, મને ટૂંક જ સમયમાં હમણાં જ ખબર પડી, એટલે કંઈ બીજું કંઈ છે નહીં એવું, બધા અંદર અંદરના જ છે એટલે બહુ આગળ કંઈ બીજું કંઈ માથાકૂટ જેવું છે નહીં. બે મિત્રો જેવા હતા ને એટલે આ બનાવ આજે બન્યો છે અને અત્યારે એનું પીએમ કરવાનું ચાલુ છે પાદરા.